સરકારે ખેડૂતોને બે હેક્ટર દીઠ ચુમ્માલીસ હજાર સહાય ચૂકવવાની જાહેરાત કરી, પરંતુ ખેડૂતો હજી પણ નારાજ છે અને વિપક્ષ પોતે પણ આ મામલે આકરા તેવર અપનાવી રહ્યું છે. અને પરેશ ગોસ્વામી ફરી એક વખત બહાર આવ્યા છે આ ખેડૂતોની અને જૂનાગઢમાં તે એક સભા અને સંમેલન યોજવા જઈ રહ્યા છે ખેડૂતોના હિતમાં, તેને લઈને વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે રાજ્યમાં કમોસમી વરસાદ વરસે છે અને વીતેલા બે દાયકામાં પણ આવો વરસાદ નથી વરસ્યો તેવો કમોસમી વરસાદ વરસતા આ ખેડૂતો પાયમાલ થઈ ચૂક્યા. સરકારના મંત્રી, મુખ્યમંત્રી પોતે પણ આ ખેડૂતો જે રડી રહ્યા હતા તેમને સાંત્વના પાઠવવા માટે અને તેમનો પાકનું જે નુકસાન થયું છે તે જાણવા માટે ખેડૂતોને મળે છે, ખેતરોમાં જાય છે અને ત્યાર પછી દસ હજાર કરોડના સહાય પેકેજની જાહેરાત કરે છે, પરંતુ બે હેક્ટરની મર્યાદામાં ખેડૂતોને સહાય ચૂકવાશે અને ચુમ્માલીસ હજાર રૂપિયા તેમને સહાય ચૂકવાશે. ખેડૂતો આ મામલે હજી પણ નારાજ છે અને હવે પરેશ ગોસ્વામી પોતે મેદાને આવ્યા છે અને ખેડૂતોને લઈને તે આવનારા દિવસોમાં એક સભા અને સંમેલન યોજવા જઈ રહ્યા છે.
જય જવાન, જય કિસાન. દરેક ખેડૂત ભાઈઓને જણાવવાનું કે જેવી રીતે આપણું એક આયોજન છે કે આવનારી તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસ અને સોમવારના રોજ, એટલે કે આવતીકાલે આપણે જે એક સરકારશ્રીને અલ્ટિમેટમ આપવા જઈ રહ્યા છે, જેમાં આપણી ત્રણ મુખ્ય માંગો છે. ત્રણ મુખ્ય માંગોને લઈને આપણે અલ્ટિમેટમ આપવાનું છે. આમ જોવા જઈએ તો આપણે જે આપણે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની જે પ્રતિમા છે એની બાજુમાં આવેલું ગ્રાઉન્ડ, એના માટેની પરમિશન માંગેલી હતી, પણ સરકારશ્રીએ કોઈને કોઈ બહાને એ ગ્રાઉન્ડની પરમિશન આપણે આપેલી નથી. એટલે સરકારશ્રી ક્યાંય ને ક્યાંય ખેડૂતોનો અવાજ દબાવવા માંગે છે, પણ આ ખેડૂતો છે એનો અવાજ દબાવવાનો નથી. ત્યારે આપણે જણાવી દઉં કે જે જુનાગઢના પીઆઈ તરફથી આપણે માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે આ ગ્રાઉન્ડ નહીં પણ તમે ડાયરેક્ટ કલેક્ટર કચેરીએ પધારો અને ત્યાં એના એના ગ્રાઉન્ડની અંદર તમારે જે કાર્યક્રમ કરવો હોય તે કરો. એટલે જે જુનાગઢના પીઆઈએ જે આપણે કીધું છે એ જ મુજબ, એના કહેવા મુજબ આપણે ચાલવું છે. આપણે ક્યાંય કાયદાનો ભંગ નથી કરવો અને આપણે જુનાગઢ કલેક્ટર કચેરીના ગ્રાઉન્ડની અંદર આપણે આવતીકાલે બધા એકઠા થવાનું છે. ત્યારે હું દરેક ખેડૂત ભાઈને જણાવી દઉં કે આવતીકાલે દસ નવેમ્બર બે હજાર પચીસ અને સોમવારે સવારે નવ વાગ્યે બધા ખેડૂત ભાઈઓ છે એ કલેક્ટર કચેરીએ પધારો. ત્યાં આપણે મોટી સંખ્યામાં પધારો. આપણી જે ત્રણ માંગ છે, મુખ્ય માંગ છે કે બે હેક્ટરની મર્યાદાની અંદર ત્રણ લાખ રૂપિયા સુધીનું જે પાક ધિરાણ આપવામાં આવે છે એ આપણું સંપૂર્ણ ત્રણ લાખ રૂપિયાનું પાક ધિરાણ છે એ માફ કરવામાં આવે અને જે મિત્રો એ પાક ધિરાણ ઉઠાવેલું ન હોય એના એકાઉન્ટમાં ડાયરેક્ટ સરકાર છે ત્રણ લાખ રૂપિયાની રકમ જમા કરે. બીજી આપણી માગણી છે કે જે બે હજાર ઓગણીસનો પાક વીમો મંજૂર થયેલો હતો, કોર્ટના આદેશ પછી પણ આજ દિવસ સુધી સરકારે એ વીમો છે એ ખેડૂતોના એકાઉન્ટમાં નથી આપ્યો. એટલે કે પચાસ ટકા ખેડૂતના એકાઉન્ટમાં આવ્યો છે, પચાસ ટકા આજે પણ એ વીમાની રકમથી વંચિત છે. એ તમામ ખેડૂત ભાઈઓને એ બે હજાર ઓગણીસનો પાક વીમો મળી રહે. અને ત્રીજી અગત્યની માગણી છે કે જે ટેકાના ભાવે અત્યારે આજે નવ તારીખથી સરકારે જે આ ટેકાના ભાવે ખરીદી ચાલુ કરી છે, આ ખરીદીની અંદર સરકારે એકસો ને પચીસ મણની જે જાહેરાત કરી છે, એમ નહીં પણ જે કાયદા મુજબ બસો મણ છે એ ખેડૂતનો અધિકાર છે. દર વર્ષે બસો મણ છે એ સરકાર તરફથી ખરીદવામાં પણ આવે છે, પણ આ વર્ષે અન્યાય કરીને એકસો પચીસ મણ ખરીદે છે, એની જગ્યાએ બસો મણ પૂરી મગફળી ખેડૂતોની ખરીદવામાં આવે છે આવે. અને એની સાથોસાથ જે વરસાદને કારણે, માવઠાને કારણે જે મગફળી પલળી ગયેલી છે, આ મગફળી સરકાર નહીં ખરીદે તો વેપારી તો આમાં કોઈ જ પ્રકારે આપણી સાથે ન્યાય નથી કરી શકવાના. એટલે ખેડૂતોની પલળેલી મગફળી છે એ પણ સરકાર ટેકાના ભાવે ખરીદી લે. આ ત્રણ આપણી જે મુખ્ય માંગ છે, જેની અંદર પાક ધિરાણ માફ, બે હજાર ઓગણીસનો વીમો અને આ ટેકાના ભાવનો મુદ્દો, આ ત્રણેય મુદ્દાને લઈને આપણે અલ્ટિમેટમ આપવા જઈ રહ્યા છીએ કે દિવસ બારની અંદર જો આપણા અલ્ટિમેટમને ધ્યાનમાં રાખીને દિવસ બારની અંદર ત્રણેય મુદ્દાનું સોલ્યુશન સરકાર આપે, નહીતર આવનારા દિવસની અંદર અન્નજળનો ત્યાગ કરીને આપણે ઉપવાસ આંદોલન ઉપર જઈ રહ્યા છીએ. એટલે દરેક ખેડૂત ભાઈઓને જૂનાગઢ પધારવા માટે મારી ખાસ અપીલ છે.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલને જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.